રામ રામ મિત્રો, તો સ્વાગત તમારા આપણા આજના નવા વિડીયોમાં. આજે હું સુરતથી આવ્યો છું. પાછલા વિડીયોમાં જોયું જેમ કે, તો આજે Rakshabandhan જ્યારે હતી, Rakshabandhan દિવસે હું પહોંચી નથી શક્યો અહીંયા, અમારે રજા નથી એટલા માટે. તો આજે અમારે Rakshabandhan, સોરી, સાતમ આઠમ રજા પડી, તો અત્યારે હું આવ્યો છું ઘરે. તો રાખડી બાંધવાની છે, બાકી હતી બાંધવાની, તો રાખડી બાંધી લઈએ. અને હમણાં થોડીક બંને બહેનો આપણી તૈયાર થાય છે, તૈયાર થઈ જાય એટલે પછી આમ થોડુંક મેકઅપ બેકઅપ ન કરવો પડે ને વીડિયો સારો આવવા માટે, બરાબર ને? તો હવે એ લોકો મેકઅપ બેકઅપ જે તૈયાર થવાનું તૈયાર થઈ લે અને પછી જે રાખડી બાંધીએ અને જઈએ. પછી અમારે કપડાં લેવાના છે, કપડાં લઈને સીધા ડાયરેક્ટ નીકળીએ. આ ભાઈ બેઠો ને મયુર, એના ઘરે શેરીએ જવાનું છે, ત્યાં ડાયરેક્ટ નીકળીએ. તો મિત્રો હવે હે ને Rakshabandhan તો પૂરી થઈ ગઈ, પણ રાખડી બાંધવાની બાકી છે. રાખડી આપણે બંધી લઈએ બેન ભાઈ. સામનો કરો ને, પેલા રાખડી બાંધી લઈએ.
સાંજે.
એ પકડ પાછું નાનો નાનો એવો હાવ
મોટો કઈ દેખાય.
વાહ
હમ.
હા હા, ફૂટ્યા ફૂટ્યા હો.
ફૂટ્યા. હા, કદાચ ટાઈટ ટાઈટ કરી દે થોડી વાર. વાંધો.
હવે હાથમાં આપે તો થાય. આમ બી ભેર તો થાય તો સારું.
હવે છે ને રાખો લેવાનો હતો મને
મારા કાકા દીકરા ને એક બેન ને હું બાંધું તો મારે બે
ખાઈ જ રાખો, ખાઈ જ લાગે. હા, ના સારું લાગ્યું.
ત્યાં હું તો તારા રાખ્યો. ઓલો તો વાંહે રાખ્યો તો તમે.
હા, ફૂટ્યા હોય.
કેમ છે કા?
હે
ફૂટે જ ને કેદી કેદી નાનો તા ફૂટ્યા કાયમ.
હમ કર ખેંચ. અરે રેડી, બસ બસ, બે તો બસ થઈ ગયું. એ સારી વાત.
ત્રણ વારવાની હોય.
એવું હે આ તો હાથ કરતો.
આમ આ બાજુ એટલે
હા, હું ખાઈ લે.
ધીરે દે હોય.
વાહ બેટે, હાલે હવે હાલે હાલે જતો સુવાણી આ બધા
આમ રાખી, આ બાજુ રસોડું આવે.
હાલ ફોટા જ પાડવાના ખાલી, મને નાખવાના ચાલે પડી ને યાર, આવી ગયા વાંધો વાંધો ને.
હે રાખડી બે બંધાઈ ગઈ. આ સુહાની કઈ હતી? આ ડટોની છે, આ સુહાની રાખડી. ચાલો બે રાખડી બંધાઈ ગયો, રાખડી બંધાઈ ગયો છે ને અમે લોકો નીકળીએ શેરિયા. તો મિત્રો રાખડી બંધવી લીધી ને હવે છે ને વરસાદ ચાલુ થઈ ગયો જોરદાર, ધબધબાટી આમ પીંજી નાખે એવો. પાછો અંદર આવતો રહે. વીડિયો તો વરસાદમાં બહાર ગયો તો અંદર, વરસાદમાં બહાર ગયો તો અંદર નહીં બહાર. વરસાદ આવે છે જોરદાર મસ્તીનો. હવે જવાનું છે અમારે, પણ કેમ નીકળવા વરસાદનું? હવે થોડોક બંધ રહી ભાઈ નીકળીએ. તો આ આમાં નથી દેખાતો, સાટા પડે તો જેવા તેવા સાટા આવે જાય, વાંધો નહીં, થોડોક ધીમો પડે પછી નીકળીએ. તો મિત્રો હવે છે ને વરસાદ થોડોક રહી ગયો. હવે હું મયુર ભાઈ અમારા રંગા બસંતીમાં બેસીને અવિનાશને વાં છે ભાઈ આ કૌશિકને. હવે અમારે રંગા બસંતી લોકો તો નથી ખુલતો. તો ભાઈ અમારે છે ને રંગા બસંતીમાં બેસી જાય ભાઈ અને નીકળીએ અમે. હાલો ભાઈ લોકો, ત્યાં દેખે નહીં દેખાતો એને. તો કઈ નહીં ભાઈ, હાલો હવે છે ને હું ને મયુરભાઈ નીકળીએ સીધા ઘરે, ઘરે ત્યાં ફેરિયાદ નીકળીએ અમે બે. તો મિત્રો અત્યારે અમે સીલના ઝાપે પહોંચી ગયા. ઝાપેથી અમે લોકો નીકળીએ સીધા સિરિયા નોન સ્ટોપ. ભાઈ હવે વરસાદનું વાતાવરણ પણ થોડું ઘણું છે.
માતા છે કે નહીં માતા?
નહીં, અત્યારનું વાતાવરણ તો વાદળા બાદળા ઘટે વાતાવરણ છે મસ્તીનું. આ બાકી મયુર અમારા ભાઈ ડ્રાઈવર છે મારા.
ડ્રાઇવિંગ કરે.
બાકી વાતાવરણ આજનું છે કઈ ઘટે નહીં એવું, આમાં મસ્ત છે. અમે લોકો છે ને વેરાવળથી કપડાં લઈને આવી ગયા, કપડાં ફિટિંગ કરાવી મૂકી દીધા. લેવા ગયા ત્યારે વીડિયો ન બને કે મોબાઈલમાં ચાર્જિંગ હાથ થઈ ગઈ હતી, ભૂત થાવ વીડિયો બને એમ હતો નહીં. અત્યારે ચાર્જિંગમાં મૂક્યો, થોડીક ચાર્જિંગ ભરીને ચાલુ કર્યો પાછો. અત્યારે ત્યાં ચાર્જિંગ મૂકવાનો મેળ આવે એમ હતો નહીં, એટલે હવે અમે લોકો જઈએ છીએ ઘરે પાછા. મારા કપડાં જે ફિટિંગ કરવા નાખ્યા છે લેવાના છે, લઈને પછી નીકળવાનું સીધા ઘરે. ને 2-3 દિવસનો કન્ટિન્યુ ઉજાગરો છે તો સુવાનું થાય જ ઘરે છે મસ્તીનો. સવારે 8 વાગે વીડિયો આવી જાય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો સારો લાગે તો દોસ્તોને શેર કરી દેજો. બાકી કાલે એક નવો વીડિયો મસ્ત આવવાનો છે. કાલે પરમ દિવસે 2-3 દિવસ મસ્ત મસ્ત નવા નવા વીડિયો આવવાના છે, તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.